નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ત્રણ દસ બે હજાર પચીસને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે કોઈક વિધવા સ્ત્રીની સેવા કરવી જોઈએ અને સફેદ ગાયને લીલો ચારો નાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શરીર પર ઓરિજિનલ ચામડાની કોઈ વસ્તુ પહેરવી નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પંચામૃતનો પ્રસાદ બનાવીને મા દુર્ગાને ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનો હક મારતા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું છે? મિથુન રાશિવાળાએ આજે દુર્ગા સપ્તશતીનો પાઠ અને કડવા લીમડામાં એક નાનો ચાંદીના પતરાનો ટુકડો દબાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બગડેલી ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે મા લક્ષ્મીની આરાધના કરવી જોઈએ અને માતાને ખડી સાકરનો પ્રસાદ ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં ચપટી હળદર નાખીને સ્નાન કરવું. શું નથી કરવાનું? મિત્રો, આજે વેપારીઓ સાથે સંબંધ બગાડતા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે પોતાના પહેરવેશ પર ધ્યાન આપવું. સ્વચ્છ અને સુઘડ કપડાં પહેરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની યાત્રા નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે દહીં, કપૂર, ઘી આવી વસ્તુ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? આજે કોઈની પર વધારે પડતો ગુસ્સો નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે શિંગડા વગરની કાળી ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ખોટા સાધુ સંન્યાસીની સંગત નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કોઈક વિધવા સ્ત્રીની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના વડીલોનું અપમાન નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે મા લક્ષ્મીને કમળનું ફૂલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દોરા ધાગા બાંધવા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના સહકર્મીઓ સાથે સારો વ્યવહાર અચૂક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટી સલાહ નહીં આપતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના કુળદેવીની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યસન નહીં કરતા. સિગરેટ, તમાકુ, દારૂ આવા વ્યસનોનો ઉપભોગ આજે નહીં કરવો.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.